મારી કનવાડને ભગતને મારે ધોવાઓ આવજે મારી દેવાની ભગતને દેવી આવો સંભાવાળો પંચવાળો બેડાનો ગોળીસો
ખમા મારી ખમા.
માં માં
એ ભયો
માં
ખમા
ઓ દેવાની શિકોતરાઈ
ખમા મારી ખમા.
માં તને વધાઈ.
હે બેસરની બેસરી મળવાઈશું
માં
ખમા
ધણીયો મેમનો સંભાવાળો
માં
ખમા.
આ વેળાએ મજા પૂછું
ખમા મજા જોવે છે, માદા હાથમાં છે.
હા
ધણીયો નાવો પોપટ શોભા નાવું પણ એ મને તમારી વાસિયાની આવે.
ખમા માં.
એ તમે દેશોઈ મો દેવાની માતા માપીને બેઠી છું.
હશે મારી, હશે મારી.
એ ગોળે છો
ખમા ખમા.
માં માં
દેવાની શીખોતરાઈ
ખમા મારી.
ખમા મારી.
એ ગોળે છો એમ પા એક દાડો આવી હતી ગોળે છો જવાબદારી લીધી હતી.
ખમા મારી. ખમા માં. ખમા માં.
શોભાને આશામાં હું આવે શોભાને દેરો બ્રેક માર્યા તો હું દેરું ઊભું છું નતું કીધું. શોભા ફૂલે આલ્યા તા સુધી તમાને હેડાડ્યા તા સુધી બે દેવાની શીખુતરે પોપટાસકો ના પાડ્યો.
હવે મારી
હે પોપટ ઈટણે કહેતી હતી કે તમારે રોવરાવા વાળો મગન્યાના ગોદામ છે. હું કીધું કે ના કીધું?
કીધું કીધું.
કીધું મારી કીધું.
હે હે કોણ શું
ખમા ખમા
માં
હું દેવાની માતા કઈ ગાડી નથી લ્યા.
માં માં
ખમા મારી ખમા.
મારે કે તમારા રૂપિયા ખાવા નથી, મારે તો બેનડી તમારે મને કહેવાનો ફરક છે કે ગરીબ ઘરનું છોકરું છે કે પાંચ ભાઈ ના ભાઈ શું તારા ગોદામ છે, કહેવાનો ફરક ખરો ખોટો?
ખમા મારી ખમા માં. હા હા ખમા. હા ખમા.
હે પણ શોભા કાને જોગણીથી વળતો વળે અને મને પાંચ મિનિટ માટે પૂછે અને આગેવાન રોગ ના કાઢી નાખો તો મારું નામ છે ગુતરી.
ખમા માં. હા ખમા મારી ખમા.
પણ મારો વર્તન નથી કર્યું, કાર્ય કરવું પડશે.
કરશે.
શકો છો લો એ આ સંતપારકરનો અને મેલો સુલે સુલે વખો એકનું નહીં હો.
હા હા
લો હાથ માંડો ભયા તમે દેવાની માતા કે એટલું તમારે કરવું પડે.
હા માં રેડી માં.
શું કહો છો?
હા
પણ જો વગર સમજો છોકરું છે રાજીયા કદાચ મેં કીધું માને એમ નથી મારી, હવે તું કાંક પરસો વતાય કે અરે ધીક છે નહીં ને ઘરે નડશે નહીં.
નહીં.
બાર મહિના આવે એટલે મગનને લાઈન બોલાવવાનો, વગર સમજો છોકરો ધોણીને બોલે એ વ્યવહાર હાલવાનો.
બસ પણ વેણ
હું મગન પણ મારા ને તમારા અનાજ પેટમાં પડ્યા ને દુનિયા દોત ઈટણે પાંચ લાખ કો તો કાઢો, પણ હું તમારા પૈસાની બોન ભૂસી નથી.
ખમા ખમા મારી ખમા મારી
હું તમારી આંતરડીના વાર્તાની અને ને આવતા હોય એ આવશે. શું કહો છો? પણ બધાને મજા કહીશ, પણ સંતપારકરનો દેરો તો જડ્યો છે અને જો કદાચ આવું વાર બનાવતું છે તો બાર મહિના રમેશભાઈ ઊભો રાખો, બાર મહિના વિશો કે તરશો ગોળશો નોરતા આવે ને એમ કે કે આ આપણે કરવું છે, માતાનું આ કરવું છે, તો ઓલું બેસી ગયું કે ના બેસી ગયું?
ખમા માં બસ તાર મારી મજા. હા હા મારી ખમા માં. હા ખમા બેસી જઈ બેસી જઈ મત મળી જાય ને પછી પછી હા રેડી.
હે મજૂરી કરતો હોય એમ કે આપણે માતાનું કરવું છે, તો બોલો ઓલું મેં દેવાની માતા રોડ્યું હાચું ખોટું?
હા હા મનાય ને માં મનાય પાસે.
હે બાર મહિના તો એમને એમ રોડ્યું છે, પણ એને હું રોડું સાચું ખોટું? પણ માતાને જમાડી આવું પસ મને વાત કરે, બરાબર?
હા તો મનાય ને મારી. હા હા રેડી મારી એ રેડી રેડી.
કે બેસરી મને નથી અડવા જીતી કે આ આવે તો કે જાજુ મને પેલી અહીંયા જમાડવા, તો આ તો જમાડવા કે બેસી ગઈ ભાઈ, ઓલી તો ટટરતી હતી, તો પચાસથી એક બીજાના આસકા બંધ થાય કે થાય.
હા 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 તો હવે ના થાય ના થાય.
આવું મને દેવાની શીખું કે બધા
ખમા
મારે એ રેડી છે હવારમાં
ભાઈ
ના ના રે
છે.
તમે હાલો ના હાલો, હું દેવાની શીખું દંડ કરું ગમે ઈ, પણ તમે હાલો ના હાલો કઈ નહીં, પણ હું તો એક જ પોપટ છો શોભાથી બંધ નહીં થઈ કે રોગો ને આવે, માતા પારી ને ઊભી રહેવા જો.
ખમા માં નહીં આવે.
ભાઈ મારે પાંચ લાખ જોતા નથી, દસ લાખે જોતા નથી, લાખે જોતા નથી, પણ મારી દેવાની માતા કે આબરૂ રાખે તો આટલું કરજો, ઉલાડો કરીને જાતા જાય. આ મને દેવાની માતાને આજ ધ્યાન કડવું લાગ્યું.
હશે માં મોટો મત રાશીને બધું દયા કરીને સુધાર.
શું કહો છો? આજ મને કડવું એમ લાગ્યું, કે પોપટ દીધું એ પ્રમાણે આવ્યો કે ના આવ્યો?
હશે મારી. હા મોટો મન રાશ મારી અને આ બધું સુધાર માં તું.
પોપટલાલ ચમ બોલતા નથી? બોલો. આનો કાલે માતાએ આ છે પૂછજો અને મોઈ દેરો રોડો બાર મહિના અને આવતી સાલ આવે નોરતાની આહો મહિનાના, તો એમ કહો વગર સમજે છોકરા એમ કે બાપા આપણે માતા અને ભોપાને ટવકો પડે, ભોપો વાતમાં ના જાણતો હોય તો આ સંપર્કનો દેરો બોલ ઊભું રાખ્યું ના રાખ્યું?
હા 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 મારી પૂછશે.
એવી છે મારી વેળા લાગે.
તો મારી મનાય ને પણ મનાય ને કેમ ના મનાય?
હે ખરી વાત છે.
હા
તો તો આવું હું દેવાની શીખું
કોઈ બી કામ લેવું છે.
હે નામ દેવાની માતાને શું કહો છો? મજાનો વેણ આવ્યો કે ના આવ્યો તમને? વેણ તો આવ્યું, આવ્યું કે ના આવ્યું?
આવ્યો.
તારે એટલે વાતો પડ્યું છે કે તમે બારે દિલ્હી ઉધી જાય છે તો લુગડે દાગ ને પડવા જો, પણ મારી દેવાની માતાનો કોઈ વેણ પડ્યું છે તો ભણવાની જ બોલવાની છે.